ભરૂચ જિલ્લાની જંબુસર તાલુકા પંચાયત ખાતે શહીદ દિન નિમિત્તે સાબરમતીના સંત મહાત્મા ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ તાલુકા તાલુકા પંચાયતના પ્રાંગણમાં વિકાસ અધિકારી હાર્દિક અહિંસા અને સત્યના પૂજાર એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે મૌન પારી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો તાલુકા પંચાયત કેમ્પસમાં તાલુકા પંચાયતના કર્મચારી ઉપસ્થિતિમાં તાલુકા વિકાસ અધિકારીએ ગાંધીજી બાપુ તેમના કાર્યો કર્મો દેશને અપાવેલ સ્વતંત્રતા સમાનતા બંધુતાને યાદ કરી મૌન ધારણ કરી બાપુના નિર્વાણ દિને શહીદ દિનની ઉજવણી કરવાના સમાચાર પ્રાપ્ત થયેલ છે રિપોર્ટર રમેશ પરમાર બિયાનીસ ગુજરાતી જામબોસર ભારતના સ્વતંત્ર સંગ્રામમાં જે શહીદોએ પોતાના પ્રાણની આહુતિ આપીને દેશને આઝાદ અપાવવામાં જે મદદ કરી છે તે શહીદોના પ્રાણની આહુતિ ના એક ઋણ તે અદા કરવા માટે આજે તાલુકા પંચાયત જંબુસર ખાતે સ્ટાફ અને અન્ય કર્મચારીઓ તમામ દ્વારા બે મિનિટનું મૌન પાડીને તેમની જે આઝાદી માટેની જે જે લડતમાં પોતાના બલિદાન આપેલું છે તેને એક સન્માન સ્વરૂપે આજે અમે લોકોએ બે મિનિટનું મૌન પાડીને એનું ઋણ અદા કર્યું છે નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બી એન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજ ને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબ્સ્ક્રાઇબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતી ના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતી ની સાથે રહી અપડેટ રહો